જામકંડોરણાનો ગામ વચ્ચે આવેલો એકમાત્ર કણબીના કુવા તરીકે ઓળખાતો કૂવો ઝેરી રાસાયણિક કચરાથી ખદબદતા લેખિત રજૂઆત. જામકંડોરણામાં મુખ્ય ચોકમાં આવેલ સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ ચોકને શોભાવી રહ્યું છે. કૂવાની ઉપર પનિહારી પાણી ભરે દોરડાથી એ ગરેડા પનિહારીઓના દોરડાની રાહ જોતા હોય એમ મગ્ન અવસ્થામાં ઊભા હોય એવું લાગી રહ્યું છે. આ કૂવામાંથી જામસાહેબના રાજાશાહીમાં જામનગર થતા લોકો અહીંથી પોતાની પાણીની તરસ બુઝાવી નગર નાકા તરફ જતા. જામકંડોરણામાં આ કૂવામાંથી તાલુકા શાળા, લેઉવા પટેલ સમાજ, મહાજનવાડી અને કોમ્યુનિટી હોલમાં પાણી જતું આ કૂવો મુખ્ય સ્ત્રોત હતો પાણીનો, પણ સમય જતા આ કૂવાની અંદર અને બહાર લોકો દ્વારા ઝેરી રાસાયણિક કચરો નાખવાને કારણે હાલ એક કોમ્યુનિટી હોલમાં જ પાણી લેવામાં આવે છે. તાલુકા શાળા સહિતની તમામ જગ્યાએ હાલ પાણી બંધ કરાવી દેવામાં આવ્યું છે. જામકંડોરણાના આ કણબીના કૂવા માટે અગાઉ પંચાયત દ્વારા જાળવણી માટે ગ્રાન્ટની વ્યવસ્થા કરવામાં આવી હોય, પછી કામના વર્ક ઓર્ડર પહેલા કોઈ કારણોસર કામ ટલે ચડી જતા આજ સુધી અહીં ગ્રાન્ટ વાપરવામાં આવી નથી. અહેવાલ નાજાભાઈ ભરવાડ, જામકંડોરણા.
આજ રોજ અમે જામકંડોરણા ગ્રામ પંચાયતને સરદાર પટેલ ચોકમાં સરદાર પટેલ સ્ટેચ્યુની બાજુમાં આવેલ ગંદકી વિશે લેખિતમાં જાણ કરેલ છે. આ ગંદકી ઘણા સમયથી અહીંયા થાય છે. તેની બાજુમાં આવેલો કૂવો છે, પણ એમાં પાણી આ ગંદકીને દૂષિત થઈ ગયું. જે પાણી તાલુકા પંચાયતમાં, ગ્રામ સમાજવાડીમાં તેમજ કોમ્યુનિટી હોલમાં વપરાય છે, વપરાતું હતું, પણ પાણી ગંદુ થવાના હિસાબે આ પાણી ત્યાં બંધ કરેલ છે. તો તાત્કાલિકના ધોરણે આ ગંદકી દૂર કરે અને સ્વચ્છતા અહીંયા કાયમી સ્વચ્છતા રહે એવી કાર્યવાહી પંચાયત દ્વારા કરવામાં આવે એવી અમારી લોકોની માંગણી છે.